આજે હું કપૂરિયા બનાવવાની છું, તો પરફેક્ટ માપ અને મેઝરમેન્ટ સાથે તમને બતાવવાની છું. તે માટે મેં આ એક વાડકી પાણી લઈ લીધું છે. તે જ પ્રમાણે એક વાડકી છાશ લીધેલ છે, મીઠું એડ કરેલું છે, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરેલી છે, એમાં મેં લીલી હળદર પણ એડ કરેલી છે. આ કાચા દાણા અને તલને મેં વાટીને ક્રશ કરીને લઈ લીધા છે. ત્યાર પછી આપણે તુવેર દાણા લઈ લેવાના છે. બધી વસ્તુને આપણે 5-10 મિનિટ માટે ઉકાળવા દેવાનું છે અને આ કપૂરિયાનો લોટ પણ આપણે અંદર એડ કરી લેવાનો છે. આ રીતે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે અને 5-10 મિનિટ માટે આપણે એને થવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને એક ડીશમાં કાઢી લેવાનું છે ઠંડુ થવા માટે. આ રીતે આપણે એને ઠંડુ થવા માટે કાઢી લેવાનું છે. હવે મેં એમાંથી લુવા બનાવી લીધેલા છે. આ રીતે આપણે એને બાફી લેવાના છે. ઇડલી સ્ટેન્ડમાં એને 20થી 25 મિનિટ માટે આપણે બાફી લેવાના છે. આ કપૂરિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણા કપૂરિયા બફાઈ ગયા છે. ત્યાર પછી આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર માટે મેં એક કઢાઈ લીધેલી છે. આ રીતે એમાં ઓઇલ એડ કરેલું છે અને રાઈ એડ કરવાની છે, કઢી લીમડો એડ કરવાનો છે અને કપૂરિયા જે આપણે પીસ કરેલા હતા તેને એડ કરવાના છે. આ રીતે બધા કપૂરિયા આપણે એડ કરીને બરાબર મિક્સ કરી લેવાના છે. આ રીતે આપણા કપૂરિયા ખાવા માટે રેડી તૈયાર થઈ ગયા છે. આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે. તમે પણ બનાવજો. આ રેસીપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ.